નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ ઇવનિંગ. Bookbird એકેડેમીમાં આપનું દરેક વ્યક્તિનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કાલે જ એક નોટિફિકેશન આવી છે. પહેલાં મારો વોઇસ ક્લિયર હોય, ઓડિયો ક્લિયર હોય તો જરા એક વખત ઓકે લખી દેશો, એટલે આપણે સેશનની શરૂઆત કરી દઈએ. મિત્રો, મારો ઓડિયો ક્લિયર હોય તો જરા ઓકે લખી દેશો.
शायद नहीं भेजा, आगे से भेजा थोड़ी देर बाद में।
જરા ઓડિયો સ્ક્રીનમાં દેખાતો. મિત્રો, ઓડિયો વિડીયો ક્લિયર હોય તો જરા કોમેન્ટમાં યસ લખી દેશો, એટલે આપણે સેશનની શરૂઆત કરી દઈએ. ચલો, પહેલાં તો મિત્રો લિંકને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. જો આપણે કાલે જે કંઈક જાહેરાત કરી ત્યાંથી મેં તમને કે માગણા પત્રકને બધું મગાવવાનું શરૂ કરી દીધું. તમે કદાચ કાલે એક જાહેરાત જોઈ હશે, નાયબ મામલતદાર, બરાબર? આપણે કાલે જ એની ચર્ચા કરી હતી બહુ જ સારી એવી, એટલે મને અપડેટ મળી જ ગઈ હતી અને આપણે કાલે એવી ચર્ચા કરી હતી આપણે, બરાબર ને? આપણે બધી જ ચર્ચા કરવાની કે રેવન્યુ તલાટીના જે મેન્સ માટેની તારીખ પણ આવી ગઈ છે. અમે અહીંથી તમને વારંવાર કહેતા હતા કે ભાઈ ડિસેમ્બર આપણે 14/10 એની એક્ઝામ આવી જ જશે, બરાબર? અને શુક્રવાર અને શનિવાર, લાસ્ટમાં લાસ્ટ શનિવાર સુધીમાં તમને હાથની અંદર પોતાનું રિઝલ્ટ મળી જશે, બરાબર? દરેકને પોતાનું રિઝલ્ટ મળી જશે, એટલે કે રિઝલ્ટ પણ ટૂંક સમયમાં આવવાનું છે, આ એક કન્ફર્મ જ છે. એટલે હજુ પણ મિત્રો જે હજુ જાગ્યા ના હોય જાગી જજો, કારણ કે જે સરકાર જે કહે છે એ પ્રમાણે કરે જ છે. હજુ જો મિત્રો અપડેટ એવી પણ છે, પોલીસની પણ ટૂંક સમયમાં ભરતી આવવાની છે, એ પણ મોટા પાયે. સીસીની મિત્રો 7થી 8 હજાર જેવી ભરતી આવવાની છે. કેટલી? 7થી 8 હજાર જેવી. 60 કેડરની અંદર અલગ અલગ જે clerk ની નિમણૂક થવાની છે, એ clerk ની જ્યારે સીસીની અંદર જે કમ્બાઈન કરીને એટલે કે 7થી 8 હજાર જેવી જગ્યા આવવાની છે મોટા પાયે, એટલે તૈયારી કરજો જ. અને હજુ કહું મિત્રો, લિંકને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. આ એક નાનું એવું કામ કરવાનું છે તમારે. ચલો આગળ. તો મિત્રો, રેવન્યુ તલાટીની કાલે જ એક મેન્સની તારીખ આવી ગઈ અને કન્ફર્મ જ છે, લેવાઈ જ જશે એક્ઝામ, બરાબર?
જે ડેટ આવી છે કન્ફર્મ જ છે. એટલે હજુ પણ જે મિત્રો જાગ્યા નથી જાગી જજો, હજુ સમય છે, થઈ જાય, બરાબર. જે પણ વસ્તુ કરવી હોય શક્ય જ છે, કોઈ વસ્તુ અશક્ય નથી. કારણ કે જે પણ બીજા લોકોનો ટાઈમ મળો છે એટલો ટાઈમ તમને મળવાનો છે, શક્ય જ છે બધી વસ્તુ. એટલે હજુ કહું છું, જે મિત્રો હજુ જાગ્યા નથી જાગી જજો. હું તમને બધી જ વસ્તુ આપણે કાલે ચર્ચા કરી હતી કે જો મેં તમને વાત બહુ મસ્ત મજાની કાલે કરી હતી, ઘણી બધી ભરતી આવવાની છે, ક્યારે ફોર્મ ભરાશે, એમાં કાલે સાંજે 3 વાગે આપણને નાયબ મામલતદારની આપણને અપડેટ મળી ગઈ, એ પણ આપણે ચર્ચા કાલે કરી હતી. એટલે ખાસ અમે એવા સેશન લઈને આવતા હોય છીએ. જો તમને અહીંથી હજુ કહું છું, પોલીસની ભરતી આવવાની છે, બીજું સીસીની અંદર 7 થી 8 હજાર જેવી ભરતી આવવાની છે ખાસ. ચલો હવે મિત્રો, મેન્સની તો તારીખ જાહેર થઈ ગઈ, હવે રિઝલ્ટ ક્યારે, કેટલું કટઅપ અટકશે, બરાબર, આ બધા પ્રશ્નો તમારા હશે જ, એના માટે સેશન લઈને આવ્યા છીએ. ચલો આગળ, જો કાલે જ મિત્રો જે આવી જાય આપણને અપડેટ મળી હતી, બરાબર, એના આધારે તો કે 14/10થી મિત્રો 14/10થી 16/10 દરમિયાન આ એક્ઝામ યોજાવાની છે, બરાબર. એક્ઝામ એટલે કન્ફર્મ જ છે આ તારીખ, બરાબર, 14/10થી 16/10 કન્ફર્મ જ છે. એટલે હજુ પણ જે હજુ સૂતા હોય એ જાગી જજો. અને હજુ પણ તમારા જે પણ મિત્રો તૈયારી કરતો હોય ને ખાસ આ સૂચન કરજો કે ભાઈ આવી કંઈ કન્ફર્મ જ છે, આમાં કોઈ ફેરફાર થવાના નથી, બરાબર. આપણે હવે અને bookbird એના માટે કંઈક ને કંઈક લાવ્યું છે, બરાબર. રેકોર્ડેડ બેન્ચ આપણી છે જ, આજે જ પરચેસ કરીને આજે જ ધબધબાટી બોલાવી દો લખવા માટે. જેટલું લખશો એટલો જ ફાયદો થશે તમને, બરાબર. ચલો, તો એમાં તારીખ પણ આપી દીધી છે અને દરેક સ્કૂલની અંદર ગૌણ સેવા દ્વારા એ લોકોને જાણ કરવામાં આવી છે, બરાબર, કે આ તારીખે અમારી પરીક્ષા યોજાવાની છે. તો જે પરીક્ષા કેન્દ્ર છે એને ફાળો બાબતે એ લોકોએ દરેક સ્કૂલની અંદર જ્યાં પણ એ લોકો એક્ઝામ યોજવાના છે એ લોકોને જાણ કરેલી છે, એટલે કન્ફર્મ જ છે. આગળ બીજું મિત્રો, 2 દિવસની અંદર જે તલાટી છે એનું રિઝલ્ટ તમને આવી જશે, બરાબર. એટલે ગરબા રમતા રમતા તમને તમારા રિઝલ્ટ મળી જશે. આપણે ગરબા નથી રમવાના, આપણે તૈયારી જ કરવાની મિત્રો. એક વખત એક નવરાત્રિ નહીં કરો ચાલશે, બરાબર. આવતી વ્યવસ્થિત નવરાત્રિ કરવાની ધૂમધામથી, બરાબર. તો આવતીકાલે એટલે કે આજે ફાઇનલ આન્સર કી મિત્રો સાંજ સુધીમાં આવી જશે. શું? ફાઇનલ આન્સર કી સાંજ સુધીમાં આવી જશે અને શનિવાર મોડામાં મોડું શનિવાર સાંજ સુધીમાં તો તમારું પરિણામ તમારે મળી જશે. રેવન્યુ તલાટીનું પરિણામ મોડામાં મોડું કાલ સાંજ સુધીમાં આવી જશે.
જય હિન્દ સર, જય હિન્દ. 130 SCBC chance, full chance મિત્રો. 130 એટલે સારામાં સારા માર્ક્સ કહેવાય. હા, પૂરેપૂરા ચાન્સ મિત્રો. તમારે મહેનત કરવાની ચાલુ જ કરી દેવી જોઈએ, બેસી ન રહેવાય. 130 એટલે સારામાં સારા માર્ક્સ કહેવાય. 120 પ્લસ વાળાને તો બધાને ચાલુ કરી જ દેવાય તૈયારી, હું તો એવું માનું છું. 120 પ્લસ હશે એ લોકોને તૈયારી ચાલુ કરી દેવા, રાહ ના જોવાય, બરોબર? આગળ જે પણ મિત્રો શિક્ષક બનવા માંગે છે એના માટે ખાસ અમે રેકોર્ડેડ બેન્ચ છે, આજે જ પરચેસ કરી લો મિત્રો. એમાં prelims part 1, mains paper method, જે ગોસ્વામી સરના જે રેકોર્ડેડ લેક્ચર છે એ તમને અહીંથી મળી રહેશે. વિધાઉટ બુકની અંદર મિત્રો 3499 પ્રાઇસ છે, વિથ બુકની અંદર 5499 પ્રાઇસ છે. જે પણ વિદ્યાર્થી શિક્ષક બનવા માંગે છે તો આજે જ મિત્રો એ કોર્સ ખરીદી લે. આગળ જો કટઓફ કેટલા રહેશે? જો જનરલ કેટેગરી માટે, બરાબર, પુરુષો માટે એટલે કે 130થી 135 જેટલું રહેશે, 130ની આજુબાજુ રહેશે આવી ધારણા છે. 130થી 135ની વચ્ચે જનરલ કેટેગરી પુરુષ એટલે કે બરાબર પુરુષો માટે, જ્યારે એની અંદર પ્લસ માઇનસ એટલે કે મહિલાઓ માટે 100 ને આપણે એવું માનીએ કે 120થી 125 રહી શકે, બરાબર. આગળ EWS એટલે કે પુરુષો માટે 120 પ્લસ હશે, એટલે 120 પ્લસ એટલે 120થી 125ની વચ્ચે રહી શકશે. જ્યારે બહેનો માટે આની અંદર 5 માર્ક્સ પ્લસ માઇનસ એટલે કે 115થી 120 રહી શકશે બહેનો માટે. ઓબીસી માટે પણ સેમ, પુરુષો માટે 120 એટલે 120થી 125, બહેનો માટે પણ સેમ 115થી 120ની વચ્ચે. એસસી માટે બરાબર એમાં પણ 120ની આજુબાજુ રહેશે, એટલે 120થી નીચે રહેશે, 120થી પ્લસ જશે નહીં પુરુષો માટે. જ્યારે બહેનો માટે એ પણ 115થી ઉપર નહીં જાય મિત્રો, એટલે 115થી નીચે રહેશે. એસટી માટે 110 અને જ્યારે બહેનો માટે 100ની આજુબાજુ રહેશે, 100થી 105ની આજુબાજુ રહેવાની સંભાવના છે, કારણ કે કેટેગરી વાઇઝ આમાં પ્લસ માઇનસ થતા હોય છે, આટલું જ રહેશે.
110 SEBC. જો મિત્રો તૈયારી ચાલુ જ કરી દેવાની, કારણ કે આપણને આમાં નહીં તો બીજામાં કામ લાગશે. તૈયારી કરી લેશું તો એમ થશે, અફસોસ નહીં થાય. અને બીજી એક્ઝામ હું તો કહું છું કે દિવાળી ઉપર ઘણી બધી નોટિફિકેશન આવવાની છે. હું તમને આવા વિડીયો લઈને આવીશ જ, બરાબર? આવવાની છે 100%, તૈયારી કરજો. અહીંથી કેવી વસ્તુ લગભગ 100% અમને જે મેસેજ મળે છે એના આધારે હું તમને તમારી સમક્ષ રજૂ કરું છું. જે પણ મને ઓફિશિયલી માહિતી મળે છે, બરાબર, એના આધારે જ હું તમને આ વસ્તુ ડિક્લેર કરું છું. કાલે આપણે મસ્ત મજાનો વિડીયો લાવ્યા હતા અને સાંજે 3 વાગે નોટિફિકેશન આવી હતી. આવી હતી કે નથી આવી? 110 SEBC chance. જો મિત્રો અહીંથી તમને કહું છું તૈયારી કરી દેવાય, બરાબર? સ્ટાર્ટ. શક્યતા ખરી, બોર્ડર ઉપર છો તમે, બોર્ડર ઉપર કહેવાય. બંને ભાઈઓને 125 વાળાને તો ચાલુ કરી જ દેવાય. 125 વાળા ફાઇનલ છે ભાઈ, તમારું નામ હશે વિરાટ એક્સપ્રેસ. હા, 125 વાળા તમે ભાઈ કન્ફર્મ છો, તમે તૈયારી ચાલુ કરી દો, 120 ઉપર જશે. આપણને શું હોય કે પેપર જ્યારે દઈને આવે ત્યારે આપણે બહુ હોય કે ભાઈ 150ની આજુબાજુ જશે, પણ જ્યારે આન્સર કી આવે ત્યારે આમાં માઇનસ થતું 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 છેલ્લે 120ની આજુબાજુ રહેતું હોય છે. સબકા નાશ વિનાશ ઓર સર્વનાશ. 150.50 તો 400 પાછા આવશે. શું કહેવા માંગો છો મિત્ર, કંઈ ખબર ના પડી? ચલો આગળ. જો આપણે સંભવિત તારીખ 14/10 એટલે કે ફાઇનલ જ છે. હવે મિત્રો આપણે એનો જે સિલેબસ છે એની આપણે થોડી ચર્ચા કરી લઈશું. જો એનું માળખું એટલે કે એક્ઝામ રહેશે વર્ણાત્મક, તમને બધાને જ ખબર છે કે વર્ણાત્મક છે. હજુ જે પણ લોકો જાગ્યા નથી જાગી જજો. હજુ પણ લખવાની પ્રેક્ટિસ ન કરતા હોય તો આજથી જ સ્ટાર્ટ કરી દેજો. જેટલું લખશો એટલો ફાયદો થશે, બરાબર? મેં ઘણા બધા એવા current affairs નું એક પણ લેક્ચર લીધું તો કેવી રીતના લખાય, શું કરાય, એ પણ એક વખત વિડીયો જોઈ લેજો, બરાબર? આપણે જે પ્લે સ્ટોરની અંદર આપેલો જ છે. આજે મિત્રો છે 3 પેપર રહેશે, કુલ ગુણ 350, પેપરની સંખ્યા 3 રહેશે. આગળ જે પણ મિત્રો શિક્ષક બનવા માગે છે એના માટે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી, તમે એની ફી છે મિત્રો 999 રૂપિયા. મેન્સ પેપર 1 ગુજરાતી વર્ણાત્મક, મેન્સ પેપર 2 પદ્ધતિશાસ્ત્ર, જે ગોસ્વામી સરના લેક્ચર છે એ લેક્ચર તમને રેકોર્ડેડ સ્વરૂપે મળી જશે. તો મિત્રો આજે જ પરચેસ કરી લો અને શિક્ષક બનવાનો તમારો જે પણ ગોલ છે એને એચીવ કરો. ચલો આગળ આપણે વાત કરીએ તો ગુજરાતી 100 માર્ક્સનું પેપર છે, એમાં 3 કલાકનો સમય રહેશે. અંગ્રેજી પણ 100 માર્ક્સનું, એનો સમય પણ 3 કલાક. જ્યારે જનરલ સ્ટડી એટલે કે જીકે, જનરલ સાયન્સ 3 કલાકનો સમય રહેશે. ટોટલ 350 માર્ક્સની આપણી એક્ઝામ રહેશે. આ તમે આનાથી વાકેફ છો, બરાબર? આગળ ગુજરાતી પેપર છે, એમાં શું શું સિલેબસ છે? તો કે નિબંધ મિત્રો 10 ગુણના એટલે કે 200 શબ્દોમાં લખવાના છે અને 10 ગુણ એટલે હું એવું માનું છું કે લગભગ તમારે 2 પેજ જેવું લખવાનું થાય, બરાબર? વિચાર વિસ્તાર તો કે 1થી 1.5 પેજ, એ પણ તમારે કહેવાય ને કે અડધા પેજમાં આવી જાય. પ્રચાર માધ્યમ એ 1 પેજ ગણો, પત્રલેખન 1 ગણો, ચર્ચાપત્ર એ એના 2 પેજ લખો, અહેવાલ લેખન લખો 1.5, અંગ્રેજીમાંથી એ પણ તમારે એક પેજમાં પૂરું થઈ જાય. ગુજરાતી વ્યાકરણ તમને આપેલું હોય જે પ્રમાણે તો કે 1 પેજ. આમ ગણિત મિત્રો તમારે કહેવાય ને કે 10થી 15 પેજ લખવાના થાય. આખા જે પેપર હોય લખવાનું તમને આપશે, 10થી 15 પેજ લખવાના થાય. તો લખી શકો કે ના લખી શકો? જો હર્ષ પંડ્યા EWSમાં મેલ 116.5. હા મિત્ર, તૈયારી ચાલુ કરી દો. બોર્ડર ઉપર છો પણ ચાન્સ ખરો પૂરેપૂરો. Okay, thank you sir, thank you. બરાબર, આ પ્રમાણે પેટર્ન છે. આટલું તમે ના લખી શકો મિત્રો. આગળ જે પણ મિત્રો શિક્ષક બનવા માંગે છે એના માટે અમે રેગ્યુલર એક સિરીઝ લઈને આવી છે ભણતર અને ઘડતર, જે TET TAT AI by book bird education, આ એક યુટ્યુબ ચેનલનું નામ છે બુકબર્ડની. એને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, બરાબર? આજે જ મિત્રો, અને આ સેશનમાં મસ્ત મજાના સેશનમાં દરેક રોજે રોજ ટાઈમ ટેબલ મુજબ કંઈક ને કંઈક મસ્ત મજાનું લઈને અહીંયા ઉપસ્થિત થાય છે દરેક ફેકલ્ટી. તો મિત્રો આજે જ એમાં જોડાયજો અને જૂના બહુ મસ્ત બધા વિડીયો છે એને ખાલી એક વખત નજર મારી લો. tet તમને અહીંથી રેકોર્ડેડ બેન્ચ મળી રહેશે. વિદ્યાસહાયક માટે વિથ બુકની પ્રાઇસ છે મિત્રો 3999, વિધાઉટ બુક મિત્રો એની પ્રાઇસ છે 2499. એમાં ગુજરાતી, અંગ્રેજી, current affairs, જીકે, પર્યાવરણ, ગણિત, રિઝનિંગ, શિક્ષણ, વર્ગ અને વ્યવહાર, આ બધા જ તમને ત્યાં લેક્ચર મળી રહેશે. current અફેર્સના તમને અપડેટ લેક્ચર મળી રહેશે, બરાબર? આગળ અંગ્રેજીની અંદર વાત કરીએ મિત્રો, એની અંદર પણ એ પ્રમાણે છે, એસે છે, લેટર છે, report writing, writing on visual information, formal speech, writing, English grammar, translation, બરોબર? આ બધી વસ્તુ એ પણ તમારે કેટલા માર્ક્સનું છે મિત્રો? 100 માર્ક્સનું. કોઈ વસ્તુ અશક્ય નથી. ચલો આગળ, એચ ટાટ માટે મુખ્ય શિક્ષક માટે જે પણ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે એમના માટે કોર્સ છે અહીંથી અવેલેબલ 4499 વિધાઉટ બુક પ્રાઇસ. જ્યારે વિથ બુકની વાત કરીએ તો 6499 છે. તો મિત્રો, આજે જ જેને એચ ટાટની તૈયારી કરે છે મિત્રો, રેકોર્ડેડ કોર્સ અહીંથી ઉપલબ્ધ છે. આજે જ એને અમારી પ્લે સ્ટોરની અંદર જઈ bookbirdમાં અને આજે જ એને પરચેસ કરો. આગળ જનરલ સ્ટડી મિત્રો, એની વાત કરીએ તો ગુજરાત અને ભારતનો ઇતિહાસ, એનું વેટેજ છે 15 ગુણનું. સાંસ્કૃતિક વારસો એના 15 ગુણ, ગુજરાત અને દેશની ભૂગોળ 15 ગુણ, વિજ્ઞાન અને ટેકનોલોજી 10 ગુણ, વર્તમાન પ્રવાહ એટલે કે current affairs 30 ગુણ, ભારતીય રાજ્ય વ્યવસ્થા 20 ગુણ, ભારતીય અર્થતંત્ર અને આયોજન 15 ગુણ, જાહેર વહીવટ 20 ગુણ અને જાહેર સેવામાં શિસ્ત અને નૈતિક એટલે કે એથિક્સ 10 ગુણ. આ એક થોડુંક આપણને થોડુંક અઘરું પડે જો, પણ આની અંદર એક વાત કરું ને મિત્રો, તો current affairs તમારે લગભગ વન લાઇનરના પ્રશ્નો હશે. કેવા હશે? વન લાઇનર ટાઈપ, વધારે 1 માર્ક્સમાં 2 માર્ક્સમાં વધારે હશે, તો થોડુંક એ કરી લેજો ફેક્ચ્યુઅલ. બાકી આ જે બધા છે ને એમાં તમે આરામથી 3 અને 5 માર્ક્સના પ્રશ્નો હશે, બરાબર? તમે આરામથી લખી શકો, કોઈ વસ્તુ અઘરી નથી. જો મિત્રો, ખાસ આની અંદર તમે, હું તમને જે કહું છું ને એ વેટેજની તૈયારી કરશો તો આપોઆપ ઉપરના પ્રશ્નો થઈ જશે. કેવી રીતના? તો જે 3 માર્ક્સના પ્રશ્નો છે મિત્રો અને 5 માર્ક્સના, એનો વેટેજ છે મિત્રો 90 ગુણ અને 30 ગુણ, બરાબર? આની અંદર તમે આ 5 માર્ક્સમાં લખી શકશો ને મિત્રો, 3 માર્ક્સની અંદર તમે ઓટોમેટિક 2 માર્ક્સમાં અને 1 માર્ક્સમાં લખી શકશો, કારણ કે એ જ તમારે કન્ટેન્ટ ત્યાં લખવાનું હશે. લખી શકાય કે ન લખી શકાય? આમાં શું કંઈ અઘરું છે? કશું જ અઘરું નથી, થઈ શકે, બરાબર? પણ ત્રીજા અને એટલે કે 3 માર્ક્સ અને 5 માર્ક્સમાં મહેનત કરશો તમે એટલે તમારે 2 માર્ક્સ અને 1 માર્ક્સમાં આરામથી માર્ક્સ મળશે, મળશે ને મળશે. એટલે મારું પર્સનલી એવું માનવું છે કે તમારે અત્યારે આની પ્રેક્ટિસ ચાલુ કરી દેવાય ઓછા સમયની અંદર. 3 ગુણના પ્રશ્નો જે તમને 30 પ્રશ્નોની સંખ્યા છે એ અને 6, બરાબર, જે 5 ગુણના છે, આ બેમાં તમે મહેનત કરશો ને મિત્રો એટલે તમારા ઓટોમેટિક આ બે કવર થઈ જશે.
આની લખવાની પ્રેક્ટિસ હશે ને આ બંનેની, એટલે આ ઓટોમેટિક લખાશે ઓછા સમયની અંદર. આ એક બ્રહ્માસ્ત્ર કહો કે માસ્ટર કી કહો કે જે ગણો, 3 માર્ક્સ અને 5 માર્ક્સના પ્રશ્નો તમે લખશો આરામથી, એટલે 1 માર્ક્સ અને 2 માર્ક્સમાં તમને કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. અત્યારે આપણી પાસે સમય નથી, આવી તૈયારી કરશો ધારદાર તો અચૂક તમારું નામ આવી જશે. બરાબર? આપણે આખા ગામ તૈયારી કરી એવું નથી કરવાનું, આપણે પોતાને ઓછી મહેનતે વધારે માર્ક્સ લાવવાના છે. એના માટે મેં તમને માસ્ટર કી આપી દીધી કે 3 માર્ક્સ અને 5 માર્ક્સના લખો, 1 2 આરામથી તમને આવડશે. બરાબર ને? ચલો આગળ. એના માટે અમે તમને એના માટે તમારા મદદરૂપ થવા માટે book bird કંઈક ને કંઈક લાવતું જ હોય, બરાબર ને? એના માટે તમારા જે પ્રશ્નો છે કે હવે શું કરવું, હવે અમે મૂંઝાણા અહીં, એના માટે કંઈ સોલ્યુશન તો કે હા, book bird લઈને આવ્યું છે. શું કે પ્રસ્થાન ન્યૂ આપણે પ્રસ્થાન રેવન્યુ તલાટી બેન્ચ. મિત્રો, એની અંદર તમારે જે અત્યારે જે પેટર્ન છે એ પ્રમાણેનો આખે આખો સિલેબસ છે એની અંદર, અને એક્સપર્ટ ફેકલ્ટીના રેકોર્ડેડ લેક્ચર પડે છે, બરાબર? તમે આજે જ એપ્લિકેશન સ્ટોર કરશો, આજે જ પરચેસ કરશો એટલે તમારામાં સીધા જ એ લેક્ચર જોવા મળશે. તો હજુ સમય મિત્રો છે, રાહ કોની જોવાની હોય આમાં, આજે જ લઈ લો, બરાબર? એક મહિના માટે મિત્રો એની પ્રાઇસ છે 499 રૂપિયા અને 3 મહિના માટે 999, બરાબર? જે ફેકલ્ટી છે નામાંકિત એવા એમાં એવી જ ફેકલ્ટી આપણે એમાં લેક્ચર ગોઠવેલા છે. તો આજે જ મિત્રો હજુ તમારી તૈયારીને ધારદાર બનાવવા માટે આજે જ આ લેક્ચર, આજે જ આ કોર્સનો પરચેસ કરી લો. વનપાલ માટે મિત્રો અમે એક મસ્ત મજાની રેકોર્ડેડ બેન્ચ લઈને આવ્યા છીએ, જે પણ વનપાલની ટૂંક સમયની અંદર ભરતી થવાની છે. એના પણ આરઆર આવી ગયા છે, એટલે ટૂંક સમયની અંદર આ હું કહું છું ને લગભગ દિવાળી પહેલાં મને યાદ કરાવજો, હું લગભગ તમને લઈને આવીશ. દિવાળી પહેલાં આની નોટિફિકેશન આવી જશે, બરાબર? એવો શું તમને હું બતાવીશ આ વિડીયો. દિવાળી પહેલાં આને નોટિફિકેશન તમારામાં મોબાઈલની અંદર આવી જશે, બરાબર? વનપાલની. તો અત્યારથી જાગી જો, રેવન્યુ તલાટી જેવું થશે શું કરશું? તો એના માટે રેકોર્ડેડ બેન્ચ છે, ફોરેસ્ટ ક્લાસ, એની પ્રાઇસ છે અત્યારે મિત્રો ઓફર પ્રાઇસ 999 રૂપિયા. એમાં જે નવા આરઆર છે મિત્રો એ મુજબ દરેક સબ્જેક્ટને આવરી લીધા છે. અને મિત્રો આ કોર્સ 999 રૂપિયામાં 6 મહિના માટે છે, બરાબર? વેલિડિટી 6 મહિનાની છે. Thank you. જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.